નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. આદિજાતિની સરકારી બોયઝ હોસ્ટેલમાં ભોજનમાં ખામી. રાજકોટમાં આદિજાતિ વિદ્યાર્થીઓ માટેના ભાડાના મકાનમાં ચાલતા છાત્રાલયની બદતર હાલત સામે આવી છે. કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓને ચાદર નથી, ભોજનની ગુણવત્તા ખરાબ છે અને સફાઈનો તદ્દન અભાવ છે. વાયરલ વિડીયોમાં શાકભાજીની બાજુમાં જ વાસણ અને કપડાં ધોવાની ચોકડી દેખાઈ રહી છે. આ બધું જોવા છતાં આદિજાતિ વિકાસ વિભાગ ફક્ત એજન્સીને સૂચના આપીને બાબુગીરી પૂરી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ આવ્યો. અંબાલાલ અને હવામાન વિભાગની આગાહી વચ્ચે ફરીથી વરસાદ જામ્યો હતો અને ગુજરાતનો મહેમાન જાણે કે બની ગયો છે. શિયાળાના ઠંડી માહોલ વચ્ચે માવઠું થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં પ્રજાને વરસાદે ભીજવ્યા છે. પાલનપુર, ઇકબાલગઢ, વડગામ, અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોમાં માવઠું થયું હતું. વરસાદને કારણે જગતના તાતની ચિંતામાં વધારો થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએલઓના મોત માટે કોંગ્રેસે સરકારની નીતિ અને નિયતને જવાબદારી ગણાવી છે. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા હેઠળ બીએલઓ તરીકે શિક્ષકો પર વધતા કાર્યભારથી છેલ્લા થોડા દિવસોમાં અનેક શિક્ષકોના મોત થયા છે. કોંગ્રેસે સરકારની નીતિ અને અવ્યવસ્થાને જવાબદાર ઠેરવી છે. ચિંતન શિબિરના નાટકને બદલે શિક્ષકોના મોત પર ચિંતા કરવા કહ્યું છે અને ચૂંટણી પંચને શિક્ષકો પરથી બીએલઓનું ભારણ હટાવીને અન્ય વ્યવસ્થા કરવાની માંગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવરાજપુર બીચે બનાવ્યો છે રેકોર્ડ. દ્વારકા નજીક આવેલો શિવરાજપુર દરિયા કિનારો આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પામ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં તેર પોઈન્ટ અઠ્ઠાવન લાખથી વધુ પ્રવાસીઓએ તેની મુલાકાત લીધી છે, જે સ્થાનિક રોજગારને પ્રોત્સાહન આપે છે. બે હજાર વીસમાં બ્લુ ફ્લેગ બીચ સર્ટિફિકેશન મળ્યા બાદ આ બીચ પાણીની ગુણવત્તા, સુરક્ષા અને સેવાઓના બત્રીસ માપદંડો પર ખરો ઉતર્યો છે. અહીં સ્કૂબા ડાઇવિંગ અને બોટિંગ જેવી સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ પણ ઉપલબ્ધ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમ્બ્યુલન્સમાં દર્દીની સીટ નીચે દારૂ છુપાવીને હેરાફેરી. છોટાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુર પોલીસે ચોક્કસ બાતમીના આધારે ખાનગી એમ્બ્યુલન્સમાં તપાસ કરતા દર્દીની સીટ નીચે ગુપ્ત રીતે છુપાવેલો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને જોઈને ચાલક ફરાર થઈ ગયો છે. પોલીસે એમ્બ્યુલન્સમાંથી બે લાખ ચોસઠ હજાર ચારસો ને એંસીની કિંમતની નવસો ને અઠ્યાવીસ બોટલ દારૂ અને એમ્બ્યુલન્સ સહિત કુલ પાંચ લાખ ચૌદ હજાર ચારસો ને એંસીનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાન્યુઆરીમાં ધોરણ દસની પ્રી બોર્ડ પરીક્ષા યોજાશે. અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં પ્રી બોર્ડની પહેલી બોર્ડ પરીક્ષા આપનાર ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. આ પરીક્ષાથી વિદ્યાર્થીઓને બોર્ડનો ડર દૂર થાય અને પરીક્ષા પદ્ધતિની સારી સમજ પડે તે હેતુ છે. પ્રી બોર્ડ સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે, જેમાં શહેરના તમામ ધોરણ દસના વિદ્યાર્થીઓ ભાગ લેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆરના નામે ભાઈએ બહેનની મકાન અને દુકાન પચાવી. યુપીના ફિરોઝાબાદમાં એસઆઈઆર અપડેટ કરાવવાના નામે એક ચોંકાવનારી છેતરપિંડી થઈ છે. ગુરુગ્રામમાં રહેતી અભણ મહિલા સરતાજ ખાનમને તેના સગા ભાઈએ દેશમાંથી કાઢી મૂકવાની અને ધમકી આપીને ડરાવીને તેને છેતરીને મકાન અને દુકાનોની પ્રોપર્ટી પોતાના નામે રજીસ્ટ્રી કરાવી લીધી છે. ભાઈની આ છેતરપિંડીની જાણ થતાં પીડિતાએ એસએસપીને ફરિયાદ કરી છે અને ન્યાય માટે કોર્ટમાં પહોંચી છે. પોલીસે કેસ નોંધ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાને લઈને મોટી કાર્યવાહી. ગુજરાતમાં શિયાળાની કડકડતી ઠંડી હજુ શરૂ થઈ નથી, ત્યાં ડિસેમ્બરમાં બે વખત કમોસમી માવઠાની આગાહી છે. જૂનાગઢના વંથલીના પ્રસિદ્ધ આગાહીકાર રમણીક વામજાએ જણાવ્યું છે કે સાતથી દસ ડિસેમ્બર અને ત્રેવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં વરસાદી ઝાપટા તથા ગાઢ ધુમ્મસ રહેશે. આ માવઠાથી ખેતરોમાં તૈયાર ઘાસચારો બગડવાની ગંભીરતા શક્યતા છે, જે પશુપાલકો માટે મુશ્કેલી સર્જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલોદના પાવડીમાં સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ. ઝાલોદ તાલુકાના પાવડી ખાતે એસઆરપી ગ્રુપમાં સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સાંસદ ખેલ સ્પર્ધાનો ભવ્ય પ્રારંભ થયો છે. સાંસદે ખેલાડીઓને પ્રોત્સાહન આપતા જણાવ્યું છે કે સરકારની રમતગમત પ્રોત્સાહન નીતિઓને દેશને ઉત્તમ ખેલાડીઓ મળી રહ્યા છે અને આવનારા ઓલિમ્પિકમાં વધુ મેડલ જીતીને દેશનું નામ રોશન કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરણી બોટ દુર્ઘટના કેસમાં ઇન્સ્યોરન્સ કંપનીને હાઈકોર્ટની નોટિસ. ગુજરાતમાં હાઈકોર્ટમાં હરણી બોટ દુર્ઘટના સુઓ મોટો મામલે વળતર પર સુનાવણી ચાલુ છે. કોટિયા પ્રોજેક્ટે જણાવ્યું છે કે બોટિંગ માટે ટ્રાયસ્ટાર અને ડોલ્ફિન સાથે ત્રિપક્ષીય કરાર હતો અને વીએમસીના કોન્ટ્રાક્ટ મુજબ સબ કોન્ટ્રાક્ટ આપવાની પરવાનગી હતી. હાઈકોર્ટે વીએમસી પાસેથી સબ કોન્ટ્રાક્ટરની મંજૂરી અંગે એફિડેવિટ માગી છે અને ઇન્સ્યોરન્સ કંપની યુનાઇટેડ ઇન્ડિયાને પક્ષકાર બનાવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ મોહન યાદવનો દીકરો સમૂહ લગ્નમાં પરણશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પોતાના નાના પુત્ર ડોક્ટર અભિમન્યુ યાદવના લગ્ન ત્રીસ નવેમ્બરે ઉજ્જૈનના સિપ્રા તટ પર સામૂહિક વિવાહ સમારોહમાં યોજીને નવો આદર્શ સ્થાપિત કરી રહ્યા છે. આ સમારોહમાં અન્ય એકવીસ યુગલો પણ જોડાશે. સીએમના પુત્રના લગ્ન કોઈ પણ વિશે તામઝામ વગર સાદગીથી થશે. તેમણે મહેમાનોને ભેટ ન લાવવાની પણ ખાસ વિનંતી કરી છે, જે સમાજમાં સાદગી અને કરકસરનો મજબૂત સંદેશ આપે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.